આચાર્ય યોગ તિલક સૂર્યની નિષ્ઠામાં પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું રામસૂરી સમુદાયના દિગ્ગજ આચાર્ય યોગ તિલક સુરી મહારાજના ત્રણ દિવસના કાર્યક્રમના બીજા દિવસે જૈન વેપારી અગ્રણી પરિષ્ પરિક પરીક્ષા તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જૈન અગ્રણી દીપક શાહ તથા લાભાર્થી પરિવાર દ્વારા ગુરુદેવના ચોસઠમાં પુસ્તકનું વિમોશન કરવામાં આવ્યું હતું આ પોસ્ટરને સંઘ સમક્ષ મૂકવામાં આવ્યું હતું આ અંગે વધુ માહિતી આપતા મનીષભાઈ ખેરાલુ તથા ટ્રસ્ટી હસમુખભાઈ દોશીએ જણાવ્યું હતું કે પ્રથમ તીર્થકર ઋષભદેવનો જન્મ તથા દીક્ષા કલ્યાણ હોવાથી ઋષભ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં વડોદરાના જૈન સંગીતકાર ઋષભ દોશીએ સંગીતમાં બધાને રસ રસબોર કરી દીધા હતા દીક્ષા શું કામ લેવાની સિદ્ધ શિરા ઉપર કેવી રીતે જવાય વિગેરે શ્રાવકોના પ્રશ્નોના ખૂબ જ માર્મિક જવાબો શાસ્ત્ર ટાંકીને આપ્યા હતા તો કાર્યક્રમમાં ટ્રસ્ટી હસમુખભાઈ દોશી મહેન્દ્રભાઈ શાહ મુંબઈથી ખાસ પપ્પુભાઈ ફોફાણી શ્રેયાંશભાઈ અકોલિયા મનીષભાઈ ખેરાલુ આચાર્ય યોગતિલક સુરી મહારાજના સંસારીભાઈ સહિત અનેક મહાનુભાવો બહારગામથી પણ પધાર્યા હતા કાર્યક્રમ બાદ સાધાર્મિક ભક્તિનો લાભ સુંદરબેન મફતલાલ તોતડે લીધો હતો તો છેલ્લા દિવસે શાસન સ્પર્શના ભવ્યાતી ભવ્ય કાર્યક્રમ યોજાશે અને વર્ષી તપના તપસ્વીઓના પ્રથમ છઠના પારણાની ભક્તિનો કાર્યક્રમ યોજાશે તેમ જય અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું જે વસ્તુ સાધન રૂપે ના આવી એ બધી બેસ્ટ સ્ક્રેપ માં કાર્યક્રમનું અહીંયા જે આયોજન થયું છે શ્રી રામચંદ્ર સુરેશ્વરજી આરાધના ભવનમાં એ કાર્યક્રમની અંદર ગઈકાલે અધ્યાત્મ દેશના દાતા પરમ પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદ બીજી તિલક સુરીશ્વરજી મહારાજા તથા અમારા શ્રી સંઘના પરમ ઉપકારી પૂર્વ ભારત તીર્થના તીર્થોધારક પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદ બીજી નયવર્ધન સુરીશ્વજી મહારાજા ગઈકાલે પધારેલા હતા ત્રણ દિવસની જે વાંચના શ્રેણીનું અહીંયા આયોજન જે કરવામાં આવેલું હતું એ આયોજનની અંદર સોમચંદ્ર અને શાંતિચંદ્ર સુરી સમુદાયવાળા શ્રી યોગ યોગતિલક સુરેશ્વરજી મહારાજ સાહેબે એમના ઘણા બધા સાધુ ભગવંતો તથા પૂજ્ય સાધવીજી ભગવંતોની સાથે ગઈકાલે ફાગણવધ સાતમના દિવસે વર્ષી તપના તપની શરૂઆત કરેલી અને અમારા શ્રીસંઘની અંદર પણ આશરે સવાસો ભાઈઓ તથા બહેનોએ શ્રીસંઘની અંદર વર્ષી તપની શરૂઆત કરેલી ગઈકાલે આચાર્ય ભગવાન પરમ પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદય નિર્વન સુરિશજી મહારાજ સાહેબની પાવન દિશ્રામાં લગભગ સોથી અધિક એવા આરાધકોને છઠના પચકાણ આપી અને વર્ષી તપની શુભ શરૂઆત મંગલાચરણ કરાવવામાં આવેલ આજે શું કાર્યક્રમ આજનો જે કાર્યક્રમ છે આજના કાર્યક્રમની અંદર અધ્યાત્મ દેશના દાતા પરમપુર દેવેશ બે પુસ્તકો મંત્રી ઉપર એક પુસ્તક છે અને બીજી એક પુસ્તક છે ને એ ભગવાન મહાવીર ગુજરાત વિદ્યાર્થીઓ ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતના વિદ્યાર્થીઓની જે વિચારો છે એ આની અંદર રજૂ કરવામાં આવેલા છે હું ઘણી ઘણી આપણી અહીંની વિદ્યાશાળાઓનો સંપર્ક કરી કરી અને જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા છે એનો સમાવેશ કરવામાં આવેલો છે અને આજે ઋષભદેવ પરમાત્માનો દીક્ષા કલ્યાણક અને જન્મ કલ્યાણક નિમિત્તે વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આવતીકાલે પણ આ જ કાર્યક્રમ ચાલુ રહેશે નામ મારું નામ હસમુખભાઈ દોશી અહીનું હું ટ્રસ્ટી છું તમારા સંઘના પ્રમુખ આશાભાઈ સોમાભાઈ પટેલના સુપુત્ર ભૂપેશભાઈ પટેલ અમારા સંઘના પ્રમુખ છે અને આ ત્રણે ત્રણ દિવસનો કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવેલું છે